વર્ષોથી શહેરની ડમ્પિંગ પર લાખો ટન કચરો પડી રહ્યો છે ત્યારે પાલિકા દ્વારા સુરતની એક એજન્સીને કિલોમીટર જમીન ભાડે આપી છે જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ રાખવામાં આવ્યો છે જે ગુજરાતમાં સૌ પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવવા પ્લાન્ટ શરૂ કરાયો છે जीपीसीबी ની ગાઈડલાઈન મુજબ અહી કેમિકલ નાખી કચરામાંથી કોલ્સો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે છે તો પર્યાવરણને ફાયદો થશે જ્યારે પ્લાસ્ટિક નિર્મિત કોલ્સો ગુજરાત અને સ્થળે આવેલા નાના ઉદ્યોગોને બर्तનનો ઉપયોગ આપશે તો પાલિકાને મહિને 21000 ભાડું મળશે હાલ કયો પ્લાન્ટ ખુલ્લો મૂકવામાં આવે અને નગરપાલિકા કઈ રીતે ફાયદો થશે અને શહેરને કઈ રીતે ફાયદો થશે હિંમતનગર નગરપાલિકા દ્વારા બીએ પ્રેરણા ક્લીનઅર્થ કંપની જે સુરતની કંપની છે તેના દ્વારા આ પ્લાન્ટ સ્થાપવામાં આવેલો છે હિંમતનગર નગરપાલિકાએ એ કંપનીને આ જગ્યા આપેલી છે તેના એ કંપની દ્વારા લગભગ સાત સાતેક કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું છે આ કંપની હિંમતનગર નગરપાલિકાની જે ડમ્પિંગ સાઇટ ઉપર લાખો ટન જે કચરો પડી રહેલો છે તે કચરામાંથી પ્લાસ્ટિક સેગ્રીગેટ કરી અને એ પ્લાસ્ટિકના ઇન્ડસ્ટ્રીયલ કોલ બનાવશે એ કોલ નગરપાલિકા એ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશે એની અંદર જે ટોક્સિક ફ્રી નામનું જે કેમિકલ નાખશે એના કારણે એ પોલ્યુશન ફ્રી કોલસો બનશે અને હિંમતનગર નગરપાલિકાને એના દ્વારા દર મહિને એકવીસ હજાર રૂપિયાની આવક થશે અને આ ડમ્પિંગ સાઇટ ઉપરનો જે કચરો છે એ દૂર થશે હિંમતનગર શહેર એક સ્વચ્છ શહેર બનશે અને આદરણીય વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે ભાઈ સ્વચ્છ શહેર અને સ્વચ્છ પર્યાવરણ તો એ સાકાર થશે આના દ્વારા નગરપાલિકાને અને શહેરની જનતાને બહુ મોટા આશીર્વાદરૂપ ફાયદો થશે આજે આ પ્લાન્ટ માનનીય શ્રી દિપસિંહજી રાઠોડ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા સિદ્ધાર્થભાઈ પટેલ વિજયભાઈ પંડ્યા અને નગરપાલિકાના તમામ સદસ્યો સદસ્યોશ્રીઓએ હાજર રહી અને આ પ્લાન્ટને ખુલ્લો મૂક્યો છે આજના સમયમાં જ્યારે કોન્ટામિનેટેડ પ્લાસ્ટિક રિફ્યુઝ પ્લાસ્ટિકનો ભરાવો લેન્ડફિલ સાઇટ ઉપર થઈ રહ્યો છે આ એક એવું પ્લાસ્ટિક છે કે જેનું રિસાયકલિંગ થતું નથી અને આપણે એને ભંગારમાં પણ નથી આપી શકતા તો આપણી પાસે મિનિમલ ઓપ્શનના જમાનામાં આ એક ઓપ્શન અવેલેબલ છે કે જેમાં આપણે વેસ્ટમાંથી એનર્જી કન્વર્ઝન કરી શકીશું અને આ કોન્ટામિનેટેડ રિફ્યુઝ પ્લાસ્ટિકમાંથી આપણે ફ્યુઅલ બનાવવાનું છે આ જ ટેકનોલોજીને આપણે નામ આપ્યું છે રિફ્યુઝ પ્લાસ્ટિક ડિરાઇડ ફ્યુઅલ અને આ ફ્યુઅલનો ઉપયોગ આપણે સિમેન્ટ ક્લીનમાં કે જ્યાં જનરલી પેટ્રોલિયમ નેચરલ ગેસ પેટ્રોલિયમ કોક વપરાય છે એમાં આપણે પાંચ ટકાના દરે આ આરડીએ ફ્યુઅલને મિક્સ કરી અને આપણે વાપરી શકીએ છીએ તો ટૂંકમાં આ રીતે આપણે જે અશ્મિજન્ય બળતણ ઉપરનું આપણું ભારણ ઓછું કરી શકીશું અને સાથે સાથે આ કોન્ટામિનેટેડ પ્લાસ્ટિકથી વાતાવરણને થતાં પ્રદૂષણથી આપણી ધરતીને બચાવી શકીશું હિંમતનગર નગરપાલિકાએ સૌપ્રથમ પ્રથમ પર્યાવરણની જાળવણી માટે એક નવતર પ્રયાસ કર્યો છે અને જેને લઈને શહેરની ગંદકી તો સાફ થશે જ આ ઉપરાંત આર્થિક લાભ પણ મળશે તો સમગ્ર ગુજરાતની નગરપાલિકા દ્વારા આ પ્રકારે કામગીરી કરાય તો ચોક્કસ પણ શહેરમાંથી ગંદકીનો નાશ થશે આ પ્લાન્ટના ઉદ્ઘાટનમાં જિલ્લા સાંસદ સ્થાનિક ધારાસભ્ય સમગ્ર નગરપાલિકાનો સ્ટાફ હાજર રહ્યો હતો જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર